ગાઈઝ, આપણે પારીને ઘરે જઈને મળવી. આજ હું બ્લોગ ન ઉતાર્યો, કાલે આપણો બ્લોગ નહોતો આવ્યો, કારણ કે આપણે બે કોપીરાઇટ આવી ગયા હતા ને એના કારણે આપણે. ગાઈઝ, આપણે પારીને ઘરે જઈને મળવી. ત્યાં સુધી આપણે અહીંયા જરાક હજી પારવાનું બાકી છે, તો આપણે પારી નાખવી, પછી ઘરે જઈને આપણે મળવી. એટલે જવાનું છે સાંજે, એટલે નવરાત્રીમાં જઈએ તો ના જઈને ડાયરેક્ટ કામ મળશું, આપણે ઘરે જઈને નાઈને મળવી. હાલો કન્ટિન્યુ. આજ હું બ્લોગ ન ઉતાર્યો, કાલે આપણો બ્લોગ નહોતો આવ્યો, કારણ કે આપણે બે કોપીરાઇટ આવી ગયા હતા ને એના કારણે આપણે એક દિવસે ગેપ પાડ્યો કે ઓલું થાય એમ, એટલે કે સાંસ ન રહે બીજો કોપીરાઇટ આવવાનો, એટલે કાંઈ વાંધો નહીં. હવે આપણે બ્લોગ કન્ટિન્યુ આવશે, એટલે કે આજ આપણે બ્લોગ ઉતરવી એટલે કાલે આવશે. તો આ બ્લોગ આપણે હવે ઘરે જઈને ચાલુ કરશું, ત્યાં સુધી નહીં. અત્યારે આપણે નાઇન ઘરે જઈને નાઇન પછી હું બ્લોગ સ્ટાર્ટ કરું. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો એન્ડ સુધી, મજા આવશે. હાલો સીધો હાલ, જરાક સીધો હાલ.
આમ મીઠી નાખ્યું બધું.
ગ ગ आप देख सकते हो ढोंगी बाबा को, आप देख सकते हो ये बड़ा ढोंगी है, आपको दिखता है मोटो ढोंगी हो। लो, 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 लो। આમ તો સીધો હાલ દે જરાક, સીધો હાલ. હું છે બોલ.
હાલો.
તો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ. તો I hope કે તમને વિડીયો ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.